આજે મોરબી જિલ્લાના પ્રવાસ દરમિયાન સૌ પ્રતિનિધિઓ દ્વારા કેસો બાબતે જે લેટર લખ્યા હોય એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય એવા બાવનથી થી વધારે અરજદારોને અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને એમના વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે સાથે સાથે મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોની સામે જે કડક પગલા ભરાયા છે તેના બદલ બી અનેક લોકોએ આજે આભાર માન્યો છે અને લૂંટ થઈ હોય ચોરી થઈ હોય ચીટીંગ થઈ હોય અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલ બી એમને પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતોનું

એમનું કેવું છે કે કે ત્રણ વર્ષ થયા છે તપાસને પરંતુ એમને આજે પાછા બીજા પુરાવા આપ્યા છે અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હો તો એ વ્યક્તિને મેં પંદર મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કરી છે નહીં એટલે તમને સાંભળવા આવું હતું એ જ હું સંભળાવું છું હમણાં બરાબર છે મારે અરજદારને સાંભળવા છે મારે તમને બતાડવા માટે નથી આવ્યું હું અહીંયા મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો બરાબર પરંતુ ક્યારે બી કોઈ બી આપણે તમે તમે સમજો છો અને અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી થી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે તે માટે અહીંયા આવ્યા છે તમે જો કોઈ પાંચ જણના વિષયો અલગ પ્રકારના બી હોઈ શકે

એ નક્કી રાજ્ય સરકાર કરતી હોય છે બરાબર છે એમાં કોઈ અરજદારો તમારી જાણકારી માટે એટલે દરેક વિષયને મારું એવું માનવું છે કે તમે જાગૃત નાગરિકો છો પ્રયાસ કેવા થઈ રહ્યા છે અને આ પ્રકારના પ્રયાસો થકી કેટલા લોકોને આજે સ્થળ પર ન્યાય મળ્યો છે એ વિષયને બી જોવું જોઈએ આપણે આ જિલ્લાના આ નગરના નાગરિકો છે આ એમાં એક વિષય